Welcome back to my YouTube channel Nicknehu vlog. તો અમે આવ્યા હતા કાઠિયાવાડ પ્રવાસમાં અને વ્લોગ બનાવવાનું બિલકુલ ભૂલી ગયો હતો. તો હવે દ્વારકાથી નીકળીને અમે સીધા જઈએ છીએ Somnath અને વચ્ચે આવશે માધવપુર બીચ. માધવપુર બીચમાં જઈને અમે તમને બતાવીશું કે દરિયા કિનારા પર, બીચ ઉપર કેટલી મજા આવે છે. તો બનેલા રહો વ્લોગમાં છેક સુધી અને સીધા હવે જઈએ છીએ માધવપુર બીચ. Somnath જતી વખતે વચ્ચે અમે પહેલો સ્ટોપ લીધું છે માધવપુર બીચ.
એક વાર દોડાવો.
હા, માધવપુર બીચનો પાછળનો દરિયા કિનારો છે, બહુ મસ્તીનો દરિયો છે. વાહ ભાઈ વાહ. શું કહેવાય અંકુશભાઈ?
હા,
અહીંયા અમે લેશું ઘોડીની સવારી કરીશું.
મારે કરવાની પાયદલ સવારી.
માધવપુર બીચ દ્વારકાથી Somnath જતી વખતે વચ્ચે આવશે પોરબંદર એ 10-15 કિલોમીટર પછી. અમારી ગાડીમાં છે પ્રકાશભાઈ, નટુભાઈ એન્ડ રવિ પ્રજાપતિ અને એક બીજી પાછળ ગાડી આવે છે.
યસ.
અમારી બે ગાડી લઈને આવ્યા છીએ અને 8 મેમ્બર કુલ છે અમારા ભાઈબંધો ભાઈઓ. અને ફાઇનલી અમે દીવમાં એન્ટ્રી મારી દીધી. અહીંયાથી 5-6 કિલોમીટર Diu બાકી છે અને દીવનો નજારો આવો કંઈક છે, જોઈ લો. તો તમને દીવનો બીચ અને દીવની હોટલ અને દીવની સિટી અમે આ બ્લોગમાં
હું કહું જોતો તો તારો ફોન આવ્યો.
ઓકે ચલો. એ બાંધો, આ છે Diu. દીવના પાર્કિંગની બહુ બધી પ્રોબ્લેમ છે. આગળ તમે 50 રૂપિયા તમારા લઈ લેજે, પણ અંદર પાર્કિંગની બહુ જ પ્રોબ્લેમ છે કે જગ્યા જ નહીં, પાર્કિંગ રોડ ઉપર જ કરવાની છે.
બે દાડા
તો ફાઇનલી અમે આવી ચૂક્યા છીએ દીવના બીચ ઉપર. કયો નાગવા બીચ?
નાગોવા.
આ છે નાગવા બીચ અને ત્યાં બધા જ વયની એક્ટિવિટી જોવા મળે છે અહીંયા.
નાગોવા.
અને બ્લુ બીચ છે, એકદમ બ્લુ બીચ, ચોખ્ખું પાણી.
નાઇટ સ્ટે આપણે Diu માં કર્યો હતો અને હવે નાઇટ હોટલમાં રોકાઈને સવારે ચેકઆઉટ કરીને હવે અમે નીકળી ગયા હતા હોટલથી અને સીધા આવી ગયા. Diu નું ફેમસ પ્લેસ છે અહીંયા, બહુ મસ્ત લોકેશન છે. Diu નો કિલ્લો બહુ જોવાલાયક છે. તો હવે સવારના 9 વાગે અમે આવ્યા હતા Diu ના કિલ્લામાં. તો Diu નો કિલ્લો જોઈ લઈએ. એ ગાઈડન્સ સંગાસ લીધો છે. હવે શું શું લોકેશન બીજા બતાવે છે ત્યાં ત્યાં જઈશું. પણ બહુ મસ્ત જોવાલાયક કિલ્લો છે. અને કયું પિક્ચર, એક પિક્ચર બી અહીંયા શૂટિંગ થયું છે, લવની ભવાઈ ગુજરાતી, અને એક બોલિવૂડનું પિક્ચર બી તિહાડ જેલનું કંઈક છે સીન, એ બી તમને આ બ્લોગમાં બતાવીશ. આજે આપણો ફ્રી ફાયરનો પોઈન્ટ. Diu માં આવે એટલે બીચ ઉપર તો જવાનું ભૂલતા જ નહીં, અને બીજું કે Diu નો કિલ્લે આવવાનું ભૂલતા નહીં, કારણ કે બહુ મસ્ત લોકેશન છે. કારણ કે આજુબાજુ દરિયાના એકદમ સેન્ટરમાં કિલ્લો બનાવેલો છે, આજુબાજુ દરિયો, કોરેમોરે દરિયો છે અને એક્ઝેક્ટ વચ્ચોવચ્ચ કિલ્લો બનાવેલો છે. અંદર જોવાનું બહુ મસ્ત છે. બધી જૂની જ દિવાલો છે, બહુ રાજા મહારાજાના ટાઈમની દિવાલો છે અને બધું બાંધકામ જ બહુ વર્ષો જૂનું જ છે, બધું ઐતિહાસિક જ અંદર જોવા મળશે તમને. અહીંયા એક લાઇટ હાઉસ બનાવ્યું, કારણ કે બહારથી આજુબાજુ શીપો આવતી હોય ને તો તેમને એક્ઝેક્ટ લોકેશન મળી શકે કે અહીં જગ્યાએ જ આપણે જવાનું છે.
દીવમાં આ માટે ફૂલ એનર્જી તમારા જોડે હોવી જોઈએ, કારણ કે ચડવાનું, ઉતરવાનું, નાહવાનું બહુ મજા આવે એવું છે.
એ પકા ઘેર ગાડી પેલા કરા હોય તો.
જોરદાર લોકેશન, એક નંબર. શું કે અંકુશભાઈ, તમારું કેવી મજા આવે છે દીવમાં?
એનર્જી જોવો બાજુ કોઈ નહીં, તડકો બડકો તો આવે ના આવે.
પણ એનર્જી ફૂલ રાખવાની.
હા, તમને મારા ફૂલ હોય.
આ છે Diu અને પાછળ જઈ શકો દીવનો દરિયો. આગળ જઈએ તો નાહવા માટે બહુ મસ્ત બીચ બનાવેલો છે અને આગળ જઈએ તો પેલી બાજુ એવો રિસોર્ટ બનાવેલો છે, ત્યાં ગાડી લઈને ઉપર સ્ટેટ દરિયાની વચ્ચે ટાપુ જેવું છે, ત્યાં ગાડી જાય છે અંદર. ત્યાં પે આપવાનું હોય છે 500-700 રૂપિયા એક ગાડીના ચાર્જેબલ છે અને અંદર જવું હોય તો 500 રૂપિયા આપીને ગાડી અંદર જઈ શકે છે. અને આ છે દીવનો દરિયો. અમે દીવમાં એક નાઇટ અને એક દિવસ સ્ટે કર્યો હતો અને જે જે જોવાલાયક લોકેશન હતા, જેમ કે નાગવા બીચ, ફોર્ટ દીવનો અને દીવની બજાર અને દીવની ફેમસ ચોકલેટો અને દીવનું ફેમસ ડ્રાયફ્રૂટ, એ બધું લઈ લીધું. અને અહીંયાથી હવે સીધા બીજા દિવસે નીકળી ગયા છે Junagadh જવા માટે. હવે અમે સીધા જઈશું Junagadh ના સાસણગીર, જે સફારી પાર્ક જોવા લાયક છે, જંગલમાં જઈને સિંહ જોવા મળશે.
સિંહ જોવા મળશે
અને હવે સીધા જઈએ છીએ Junagadh અને તમને પણ સિંહ બતાવીશું.
અને તમને પણ સિંહ બતાવીશ.
અમે Junagadh જઈશું અને સાસણગીરમાં ફરીશું અને રાત્રે જમીને એક સ્ટે ત્યાં કરશું નાઇટ અને વહેલા સવારે સીધા Junagadh Giranar ઉપર ચડીશું. તો બનેલા રહો આ બ્લોગમાં.
તો અમે Diu થી સીધા સાસણગીર આવી ગયા હતા અને સાસણગીર આવ્યા એટલે જોવા મળ્યું અહીંયા ઘણા બધા એજન્ટો છે જંગલમાં ફરવા માટે.
અને વિવિધ જાતની ઓફર કરશે.
અહીંયા એક ઓફિસ પણ છે. તો પ્રોફેશનલ જંગલમાં જવું હોય તો એક ગાડીના 4000 રૂપિયા, એક ગાડીમાં 6 જણા આવશે અને એક ગાઈડ હંગાત લઈ લે તો 500 રૂપિયા ગાઈડ લે અને આખું જંગલ તમને ફેરવે. અને અહીંયા પ્રાઇવેટ ગાડી જોતી હોય તો બી 3000 3500માં પડી જાય, પણ પ્રોફેશનલ જંગલમાં જવા તમને ના મળે. તો હવે અમે એવો નિર્ણય કર્યો છે કે અમે અમારી ગાડી લઈને અંદર બે ગાડી વચ્ચે એક ગાઈડ લીધો છે અને અંદર સીધો જંગલમાં લઈ જશે અમને. અને જો અમારા એવા નસીબ સારા હશે તો સિંહને બધું જોવા મળશે. જો અમારા નસીબ સારા હશે તો સારા સારા જાનવરો જોવા મળશે અને મળશે તો તમને અમે આ વ્લોગમાં બતાવી. તો આપણે સાસણગીરના જંગલમાં અંદર એન્ટર થઈ ગયા છે. રસ્તા બહુ ખતરનાક છે ભાઈ. અલ્ટો વચ ના લઈને આવતા, થોડી ઊંચી ગાડી વચ લઈને આવજો અંદર.
વિથ પેટ્રોલ.
બાકી રસ્તા બહુ જ બહુ જ બહુ જ ખતરનાક છે. આજુબાજુ જંગલ બહુ લીલવણ છે. ચોમાસામાં જવાનું, ઉનાળામાં આયા તો આ બધું જોવા નહીં મળે તમને.
તો પછી
બહુ રસ્તા બહુ મસ્ત છે. આ બાજુ જંગલ છે અને અહીંયાથી નાની નાની નદી એવી આવે છે.
ઝરણું.
અને ભાઈનું એક કહેવું છે એવું કે બાય ચાન્સ તમારા નસીબ સારા હશે, તમે ઘેરથી સારા સગનમાં નીકળ્યા છો તો સિંહ, વાઘ, ચીતો, દીપડો, મગર, ગરગોળી બધું જોવા મળશે.
વાઘ નહીં હોય, વાઘ નહીં આજા.
અને આગળ જાય છે જો ડોકા કરે છે અમારા અંકુશભાઈ. અંકુશભાઈ હાય કરો, હાય કરો. ઓકે ચલો,
ખાન.
Nice, very nice.